સુરત VNSGU કેમ્પસમાં રાષ્ટ્રીય કક્ષાની દોડવીર યુવતી ની છેડતી કરનાર જુનિયર કોચ અમિત શર્માની કરાઈ ધરપકડ. અશોભનીય વર્તન બાદ કોચે કારકિર્દી બગાડવાની ધમકી આપી.
સુરતમાં રમત જગતને શર્મસાર કરતી એક ઘટનામાં રાષ્ટ્રીય કક્ષાની દોડવીર યુવતીએ પોતાના જુનિયર કોચ વિરુદ્ધ છેડતી અને કારકિર્દી બગાડી નાખવાની ધમકી આપ્યાની ગંભીર ફરિયાદ નોંધાવી છે. આ બનાવ વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયના સ્પોર્ટ્સ કેમ્પસમાં બન્યો હતો, જ્યાં યુવતી તાલીમ લઈ રહી હતી. યુવતીની ફરિયાદને આધારે વેસુ પોલીસે જુનિયર કોચ અમિત જગદંબા શર્માની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, પીડિત યુવતી વીર નર્મદ વિશ્વવિદ્યાલય કેમ્પસમાં સિનિયર કોચના માર્ગદર્શન હેઠળ જુનિયર કોચ અમિત શર્મા પાસેથી દોડની તાલીમ મેળવી રહી હતી. આ દરમિયાન કોચ અમિત શર્માએ યુવતી સાથે અયોગ્ય શારીરિક સ્પર્શ કરી છેડતી કરવાનો પ્રયાસ કર્યો હતો. યુવતીએ જ્યારે તેના આ વર્તનનો વિરોધ કર્યો ત્યારે કોચે તેને કારકિર્દી સમાપ્ત કરી દેવાની અને તેને બદનામ કરવાની ધમકી આપી હતી. આ ઘટનાથી ડરી ગયેલી યુવતીએ હિંમત દાખવી સમગ્ર મામલે વેસુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદની ગંભીરતાને ધ્યાનમાં લેતા વેસુ પોલીસે તાત્કાલિક પગલાં લેતા આરોપી કોચ અમિત શર્મા વિરુદ્ધ ભારતીય દંડ સંહિતાની કલમો હેઠળ છેડતી અને ધમકી આપવાનો ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી કોચિંગ ઉપરાંત પાર્ટ ટાઈમ ધોરણે ખાણીપીણીની વસ્તુઓનું ડિલિવરીનું કામ પણ કરતો હતો. આ ઘટનાએ સુરતના ખેલ જગતમાં ખળભળાટ મચાવી દીધો છે અને મહિલા ખેલાડીઓની સુરક્ષા સામે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.
वेसू पुलिस स्टेशन में तीन नवंबर दो हज़ार पच्चीस के रोज एक महिला फरियादी ने ऐसी अरज की कि वो एक प्रोफेशनल एथलीट हैं और वीर नर्मद यूनिवर्सिटी में रनिंग की कोचिंग लेती हैं और वहीं पर उनके साथ ही रनिंग प्रैक्टिस करने वाले एक पुरुष के साथ, जिसके साथ उनकी डेढ़ साल पहले जान पहचान हुई थी और मोबाइल पर कभी-कभी बातचीत होती थी, उन्होंने पिछले दो तीन महीनों में जुलाई से लेकर सितंबर के बीच में आ, कुछ एक बार छेड़खानी करने की कोशिश की और धमकी दी। इस बात की जान होते ही वेसू पुलिस स्टेशन में फरियाद भारतीय न्याय संहिता के सेक्शन पचहत्तर, अठहत्तर और तीन सौ इक्यावन के मुजब ले ली गई और कुछ ही समय में आरोपी को अरेस्ट करके आगे की कार्यवाही चालू कर दी गई।
किस तरह का आरोप लगाया गया है मैडम?
आरोप में ऐसा है कि दो दिन, एक दिन जुलाई में और एक दिन सितंबर में ये पुरुष ने इनके साथ ज़बरदस्ती छेड़खानी करने की कोशिश की और जब इन्होंने ना बोला तो इनको धमकी दी और इस तहत ही गुना दाखिल किया गया।
आरोपी क्या करता है?
आरोपी जब जान पहचान हुई तो साथ में ही ये दोनों रनिंग प्रैक्टिस करते थे और अभी आरोपी एक जूनियर कोच तरीके कुछ लोगों को रनिंग की ट्रेनिंग भी देता है।